દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે સારા એ દેશની જનતાને એક પેડ માં કે નામ પર શરૂઆત કરીને આખા દેશની જનતા પોતાના માતાને યાદ કરીને એક વૃક્ષનું વાવેતર કરે એવા એક અભિયાનના ભાગરૂપે રાજ્ય સરકારે પણ જ્યારે આખા રાજ્યની અંદર આ વનીકરણને ખૂબ મહત્ત્વ આપીને આજે ગીરસોમનાથ ખાતેથી અમે પંચોતેરમાં વન મહોત્સવનું અહીંયા અમારા સન્માનીય સાંસદ, ધારાસભ્ય અને સૌ પદાધિકારીની ઉપસ્થિતિમાં સામાજિક વનીકરણ વિભાગ તરફથી આયોજન કરવામાં આવેલું. આ વિભાગ તરફથી ખાસ કરીને દરેક તાલુકા કક્ષા સુધીના દરેક વૃક્ષારોપણ થાય, એની સાથે સાથે એની જતન અને જાળવણી થાય એવા ઉદ્દેશ સાથે આજના કાર્યક્રમનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. જે રીતે ઓગણીસો ને પચાસની અંદર સ્વર્ગસ્થ કનૈયાલાલ મુનશીએ જેમણે આ શરૂઆત કરીને આજે આ પંચોતેર વર્ષ સુધી સતત દર વર્ષે આ વન મહોત્સવ ઉજવાય છે. સાથે રાજ્ય સરકારે પણ સાંસ્કૃતિક ધરોહરને ધ્યાનમાં રાખીને દરેક જુદા જુદા સ્થળો પર સાંસ્કૃતિક વનો ઊભા કરીને અહીંયા થોડાક ટૂંક સમયમાં, થોડા સમય પહેલાં જ દ્વારકાની અંદર બાજુમાં હરસિદ્ધિ માતાની બાજુમાં ત્રેવીસમાં વન મહોત્સવની પણ રાજ્યના માનનીય મુખ્યમંત્રીએ પણ એની શરૂઆત કરાવેલી. આ રીતે આખા રાજ્યની અંદર વૃક્ષોનું વાવેતર થાય, જતન થાય, જાળવણી થાય એના ભાગરૂપે અહીંયા ગ્રીન ગુજરાત, ગ્રીન સોમનાથ એક ઉદ્દેશ સાથે અહીંયા વૃક્ષારોપણનું પણ વાવેતર અને આજના કાર્યક્રમનું આયોજન કરેલું.
Thank you.
Girsomnath મુકામે પંચોતેરમાં વન મહોત્સવમાં પાણી પુરવઠા મંત્રી આદરણીય કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા એક પેડ મા કે નામનું આહ્વાન કરવામાં આવ્યું છે. મારી ગીરસોમનાથ અને જુનાગઢ જિલ્લાની જનતાને વિનંતી છે કે આપણે સૌ પણ એક આપણી માતાના નામનું વૃક્ષ વાવી અને એમનું જતન કરીએ, કારણ કે જનેતાના જ નામને જતન કરવાની આપણે એક તક મળી છે, ત્યારે આપણે એ વૃક્ષનું વાવેતર કરી અને આપણી દુનિયાની સૌથી મોટામાં મોટી સમસ્યા છે પર્યાવરણ છે, એમની સામે આપણે પણ મદદરૂપ થઈએ એવી વિનંતી કરું છું.
ખાસ કરીને રાજેશ
જ્યારે આ વિસ્તારની જુનાગઢ અને ગીર સોમનાથની વાત થતી હોય ત્યારે સૌરાષ્ટ્રનું કાશ્મીર એટલે આપણો આ વિસ્તાર કહેવાય છે અને એટલા માટે જ લોકો અહીંયા પ્રવાસીઓ અને યાત્રાળુઓ અહીંયા આવે છે. ત્યારે નાગરિક તરીકે પણ મારી જવાબદારી છે અને આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે પણ મારી જવાબદારી છે. લોકો આ અભિયાનમાં વધારેમાં વધારે જોડાય અને વધારેમાં વધારે વૃક્ષોનું વાવેતર થાય, પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો થાય એવા અમારા પ્રયત્ન રહેશે.
ખાસ કરીને રાજેશ.
ખાસ કરીને જ્યારે આ વિસ્તારમાં ચોમાસામાં આપણું સાસણ બંધ હોય છે, તો આવનારા સમયમાં આપણા દરિયાઈ બીચો છે, ખાસ કરીને વેરાવળ ચોપાટીનું આપણે સૌએ હમણાં જ જોયું કે એમનું લોકાર્પણ પણ થઈ ગયું છે. આવનારા સમયમાં આ વિસ્તારમાં નાના મોટા રિવરફ્રન્ટો બને, હજી પણ ચોરવાડનું બીચનું ડેવલપમેન્ટ થાય. અગાઉ પણ ત્રણ ચાર વખત એમનું ટેન્ડર થયું હતું. જમજીરનો ધોધ છે આપણો. ઘણી એવી જગ્યાઓ છે કે જે હજુ પણ એમને ડેવલપ કરવાની જરૂર છે અને આવનારા સમયમાં સરકાર એમાં કામ કરી રહી છે ત્યારે વહેલી તકે એ કામો પણ થશે એવો મને વિશ્વાસ છે.
આજે જે છે ચૌદમી ઓગસ્ટે આપણા ગીર સોમનાથ જિલ્લાના જે ફિશરીઝ કોલેજ છે, fishrishcollej veraval ખાતે આપણા ગીર સોમનાથ જિલ્લાના જિલ્લા કક્ષાના વન મહોત્સવના ઉજવણી કરવામાં આવેલ છે. અને આ કાર્યક્રમમાં આપણા મંત્રીશ્રી કુંવરજી બાવળિયાભાઈ સાહેબ અને આપણા સાંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રી આ તમામ અહીંયા હાજર હતા. એના સિવાયના આપણા સ્ટુડન્ટ્સ અને વન વિભાગના જે સ્ટાફ છે એ લોકો પણ હાજર હતા. અને આ કેમ્પસમાં આપણા ચારસો એક રોપાના વાવેતર કરેલા છે. મહાનુભાવશ્રીના હસ્તકમાં બીજા વધુ પંદર રોપાના પણ વાવેતર કરેલા છે. અને આજે જે છે કાર્યક્રમમાં ખાસ કરીને એક પેડ મા કે નામ આ બાબતના કાર્યક્રમના પણ વિશેષ મહત્વ જે છે એ બાળકોને સમજણ આપવામાં આવેલા હતા.
ખાસ સૂચન.
અગર આપ બતાવો તો જે લાયન લેન્ડસ્કેપ છે એની અંદર જે ગીર સોમનાથ જિલ્લા છે આ એક મહત્વના જિલ્લા છે અને ગીર સોમનાથમાં સિંહના સંખ્યા બહુ સારી છે અને દરેક જગ્યામાં દરેક તાલુકામાં આપણા સિંહ જોવા મળે છે. અને અહીંના જે આપણા પ્રજાજનો છે, જે ખેડૂતો છે, જે આપણા પબ્લિક છે એ બહુ સાથ સહકાર આપે છે અને એના સંરક્ષણ અને સંવર્ધનમાં એટલા સિંહ ફાળો છે.